હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. હાલો, આપણે રોટલી થઈ ગઈ, હમણાં હીરાવા બેહવું છે. અને સાહેબ જરાક હેઠો ઓલું હેઠો નથી, આંબલીની કાપી તો હરગાવે હે. તો હાલો બળકતી આવું, પછી હીરાવ લઈ. અને આજ થોડાકમાં નથી એટલે કામમાં ટાઈમ પડે, કેમ કે પેલા વાહિંદા ને બધું નકર એ હોય તો એટલું કરવા લાગે ભણા ને એવું, એટલે બહુ ઓછી ટાઈમ પડે. ગયા છે બારગામ, કાલ પરમ દીત આવતા રહે. બધું હળગાવ નાખ્યું. આ ઉપરથી એક પૂરો મૂકો તો બધું હરગી જાય ઉપરનું કે ના, એટલે આડું આવતું હે ને. સુમાહા પેલા બધું ચોખ્ખું થઈ જાય ને, એને કજા અહીંયા ટીસી આવે છે ને તો પછી બધું થાય ભેગું. પર ટીસી આવ્યા પછી ન હળગાવે ભેગું બાજુ. ને ટીસી હાટું મોટી આંબલી હતી એ કાપી ને તે પારા ઉપર અડધે નાખી દીધી હતી. હાલો, આજે આપણે શિરામણમાં હે જ્યાં મુરગો જાવો ઘાટો થઈ ગયો, તે હા પાણી જેવો લાગતું હતો ને. મસ્તીની ચાણી ઉગડી ગઈ બધી. અથાણા, રોટલી ને ચા, આલુ બધા શિરામણ કરવા ધીમા ગેસ ઉપર છે ને ઓગળી જાય ત્યાં રાખી દેવાનું. પછી માથે ચાય કાઢી ને પાછું ગરમ કરી નાખવાનું. અને બજારમાં 3000 રૂપિયાનો ભાવ છે હતા ગાયના ઘીનો. હાલો, આપણે રસોડામાં ગરમી એવી થાય ને ઘડી વારમાં થાવ ના જો ઘીનું કામ કરતા હતા, હવે થઈ રહેવાયું, થોડુંક બાકી છે હમણાં થઈ રહે, પણ એટલી વારમાં તો હવે નાય નાય ના હોય એવી ગરમી થાય. હવે આ તલને હમણાં જો 4 દી પેલા પાયા હતા, 4-5 દી પેલા, એટલી વારમાં જો હાવ લાંઘો મળી ગયા હતા. એમ થાય કે ના ના મહિનો પાયો ન હોય એવા થઈ ગયા. આ મારી કૃષ્ણા, આ ગાય. લૂ જો આ માથા નહીં આવતી કેમેરામાં, પણ એમ થાય હા માથા જ ન લૂ તાપ વરો તો એની જેમ અગ્નિ જેમ લૂ વરે. આપણે જો ઘી ગરમ થઈ ગયું છે, એકદમ ઉકળવા દઈને એટલે સીટું બધું ભરી જાય. અને અડધો કિલો જેટલું હોય એટલે 500 ગ્રામ જેટલું. આ ધૂપ દીવામાં ઘરનું હીરાવામાં એમાં હાલે. બાકી તો વેસાતું કોઈ બનાવવું હોય તો લેવું પડે, કેમ કે ગા આવે એટલું બધું દૂધ નથી દેતી, પારત થઈ ગઈ હતી. 3 મહિના પછી ત્યાં આવે એને વાક નથી. આ ઘરનું ખાવા પૂરતી થઈ ગયું.
હાલો, આપણું ઘી થઈ ગયું ગરમ. હાલો મિત્રો, મળીએ આગળ બ્લોગમાં. આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારો વીડિયો સારો લાગે તો લાઈક કરો, કમેન્ટ કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.